Jangan lupa like, share, dan subscribe ya! છે વિશ્વ માટેનો સંદેશ છે જળ બચાવો સંદેશ હા આમાં તમારા માટે પણ સંદેશ છે દરેક લાઈન નો પેહલો અક્ષર વાંચો

આ તો સમગ્ર વિશ્વ માટેનો સંદેશ છે વિશ્વ માટેનો સંદેશ નથી આ રોમિયોનો લવ લેટર છે દરેક લાઈન નો પહેલો અક્ષર વાંચો સર રા ધા આ ઈ લ વ યુ રાધા આઈ લવ યુ વાહ બાવા કરવાનું બંધ કરો સર અને આને સજા કરો સર એમાં મારો કોઈ વાક નથી આ તો યોગ છે મેં તો કોલેજમાં બધાને ચિઠ્ઠી આપી હતી અને એમાં કોઈને આઈ લવ યુ ના દેખાણો અને આને દેખાણો સર જેને કમળ હોય ને એને બધું જ પીળું દેખાય એમાં હું શું કરું યોર રાઈટ યોર રાઈટ રાધા આમાં વાત તમારી દ્રષ્ટિનો છે હમ કોઈને કાંટામાં ગુલાબ દેખાય તો કોઈને ગુલાબમાં કાંટા દેખાય વાહ વાહ મારકે પ્રિન્સિપલ ને મળીને આવે જો પેલી રાધા અમને તો ખબર જ હતી કે પ્રિન્સિપલ ને ફરિયાદ કરવાથી કશું નહીં વળે એને તો તને જ નહીં અમને બધાને ચિઠ્ઠી આપી છે જો રાધા આવા ગળે પડું આશિક ને તું પાટની ભણાવે ને તો તું પોતે જ બદનામ થઈશ અને વિક્રમ સામે માત્ર તું જ ટક્કર લઈ શકે એમ છે કારણ કે કોલેજ ની બીજી બધી છોકરીઓ તો તેના પર ગાંડી છે અમારે પણ હીરોને ધૂળ ચટાડવી છે બોલ સાથ આપો છે એ મારી પાછળ કેમ પડ્યો છે તારા રૂપની રક્ષા કરવા કારણ કે સુંદરતાને સાચો રખેવા ના મળે તો એ કરમાઈ જાય છે મારા રૂપના રખેવાળ આ કોલેજમાં ઘણા બધા છે તો શા માટે તકલીફ લે છે આવા બબુચક રખેવાળ તો બજારમાં કિલો ના ભાવે મળે છે એ બસ બંધ તરિયા તારી આ હીરોગીરી તું હજી આ રાધાનો ઓળખતો નથી બહુ ઊંચા અને ખાનદાન ઘરની છે જેટલી રૂપાળી છે ને એટલી જ ભાગ્યશાળી પણ છે ઝોપડામાં પગ મૂકે ને તો ઝોપડું એ મહેલ બની જાય છે એવા ભાગ્ય લઈને જન્મી છે બસ પતિજી તું મને પહેલા એ કે માગો લઈને આવ્યું છે જા તારા બાપને ને મોકલ તું હજુ બચ્ચું છે અજામત ની જરૂર મારે નહી તારે છે કેમ રાજા રાણી જોઈ લીધું ને પ્રેમ માટે પહાડ સામે પણ ટક્કર લઈ શકે એવું મરદ જ રૂપની રક્ષા કરી શકે અંડરસ્ટેન્ડ I <laughs>